બજારમાં દાદી દાદીમાં બજારમાં નીકળ્યા હોય અને પછી ત્યાંથી બે ચાર ચોકલેટ બાળક હાટું દીકરાના દીકરા દીકરીઓ હાટું લઈ જાય, ચોકલેટો ઈ ઓઢણીને શેડે બાંધીને લઈ જાય અને પછી ઘેરે જઈ અને બાળકોના આપી હતી. કોણે ચોકલેટ? દાદી જ લઈ આવ્યા હતા. એને જ બાળકોને રમતા રમતા દાદી ચોકલેટ ખાવી આપે ને જે દાદી રાજી થાય, શિવ હોય, દાદા હોય કે દાદી હોય, એ આપણને ઈ જ આપે, પણ એમાંથી પાછી આપણે આવી રીતે ચોકલેટ આપીને એને મોજના તોરા છૂટે કે આને બીજી વાર ચોકલેટ ઓઢણામાં બાંધીને આપવી છે મારે. અને એટલે દાતાઓ બધા આપી રહ્યા છે. અને એનો એક બહુ સરસ દુહો પોરબંદર જેઠવા રાણાને સંબોધીને અમારા કવિએ કીધો છે ભૂતમામા. બહુ સરસ. શું કામે કેવો દુહો છે કે અત્યારે તો શિયાળો છે, અહીંયા તો સરસ ટાઢે નથી લાગતી, નકર આમ હું હું આટ્યું નહીં તો સમયે સમયે તો હોવું જોઈએ ને. ઘણા માણસને તે કોઈ ઋતુ ન ગમે. બોલો, કોક એમ કે ને આવાર વરસાદ બહુ થાય તો તો મર્યા, આવાર ટાઢું બહુ પડે તો તો ન રહી કોઈ દી, તડકા બહુ પડે છે તો તો પૂરું થઈ ગયું, તો તને રાખવો ક્યાં? ઘણા ઘણા પ્રકારના માણસો હોય, આમાં ધ્યાન રાખવા જેવું. અમુક માણસ કટકુંદી ઠળિયા જેવો હોય. કટકુંદી પેલા ખાતા આમ વગડામાં થતી હોય ને ખાઈને ઘણી વાર ખાઈને પછી ફૂ કરીને આમ કરે ને તો ઉલળીને આઈ સોટે, એ અહીંથી આમ કરીને આમ ઉછેડીને આમ આમ કરવા જાય તો અહીંયા સોટે, ત્યાંથી આમ કરે ત્યાં કોણીએ સોટે, પણ વાહો ન મૂકે. ઘણા એવા કટકુંદી ઠળિયા જેવો હોય, વગર કેવે સોટ્યા હોય. હા, ઘણા માણસો ખાંડના ડબલા જેવા હોય. એમાં માતાઓ બહેનો જે ગામડાના હોય ને એને સમજાય ખાંડના ડબલાની આવા ખાંડના ડબલા જેવા હોય, મીઠા મીઠા જ લાગે આપણને, પણ અંદર બાકસ પીડી હોય. ઈ સુલો હંધરુકવા ગામડાના માતાઓ બહેનો રાખે. હવે તો ઓલું કટકટ ફટ કરતું હળગી જાય. હા, એમાં બહેનોને જે આવડે હળગાવતા, એટલે સુલો હળગાવતા ક્યાંક ક્યાંક સુલો હળગાવે, કોક કોક એવો હોય તો સંસારે હળગાવે. હા, એ તો છે જ. એ તો બેનું કોઈ પણ દીકરી પરણીને હાહારામાં જાય અને હારું દીપી ઉઠે, કુળ ઉજાળે એવી દીકરી હોય આપણે ત્યાં. આપણે ત્યાં એવી દીકરીઓ હતું મરી જાય પણ બાપનું મોહાળનું નામ કોઈ દી જવા ન દે, એવી એવી દીકરીઓ હતી આપણે ત્યાં. હા, અને બે પાસો આવે, સામેવાળાને સમજવું જોઈએ કે આવી અમારી દીકરી છે, અમારું અમારું ઘરને ઉજળું કરવા માટે આવી, અમારો વંશવેલી વધારવા માટે આવી. એટલે હામાં આમાં.
ઉઠી અમર મેં કસ કમર મેં તું સમર મેં તારણી દૈતા કમર મેં ખડગ કર મેં રણ નગર મેં ડારણી. ઉઠી અમર મેં કસ કમર મેં રણ નગર મેં ડારણી. હોતે અમર મેં નહીં ઘર મેં દેવ મર મેં તડ ચડે. સોનલ સમાજ જોમ બાજ કમર ગાડાઈ ખડખડે. જય હો બાપુ, જય હો. મળી એક ખંડી મહામંડી અણજળી દૈતાન દંડી માન ચંડી ભૂમિ ખંડી કરતળી કોમે. એક ખંડી મહી મંડી પાપ ખંડી અંજળી દૈતાન દંડી માન ચંડી ભૂમિ ખંડી પરજળી કોમે મંડી સર્ચ હંડી આદિ દંડી આકડે. સોનલ સમાજ વ્યોમ બાટા ખબર ગાટાઈ ખડખડે. અરે બળવંત પ્રગટ બાવલિયો, બળવંત પ્રગટ બાવલિયો જેના દડવામાં કાંઈ મકામ મકાન, જ્યાં ધીંગા ધીંગા રાંદલના ધામ, એ તો દિલદાર બેઠો ઈ દડવા. મળી આકાશ પાતાળ દૂધ હરિ અંબર નાગ સુર નર પાઈ પાળ દિગંબર નાઠ ડુંગર સાથી સાયર તેણ સમે. મળી આકાશ પાતાળ દૂધ હરિ અંબર નાગ સુર નર પાય સમે. દિગપાલ દિગંબર નાગ ડુંગર સાથી સાયર તેણ સમે. નવનાથ અને નર ચોસઠ નારી હાથ પસારીએ તેમ હરી. રવરાય રવેચી જગ પ્રવેશી વકળ વેચીએ ઈશ્વરી. પણ સાધુ નો હોત સંસારમાં, સાધુ નો હોત સંસારમાં તો આખું ચલી જાત બ્રહ્માંડ. પણ જ્ઞાન રે જ્ઞાન જો કેરી લેર છે, એવો તો ઠાકર ઠામો ઠામ.
શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ બાલ વિમલ જાલુ રાતે. લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી કાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકટી ઉમલ શાને આ બાબા. દુલ્હન કી કંઠમાલ શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ બાલ વિમલ જાલુ રાતે. લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી કાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકટી ઉમલ શાને. ઢોલ ઘે ઘે બોલે ચુક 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 બજત રંજ ટુક ટુક મંદિર રંજ ટુક ટુક you પંગ ચંગ અતિ ઉમંગ ડોલે. રગડા રગડા પખાજ ખગડા થઈ થઈ સમાજ કડકડા કડકડા દુકાડ તુકત ધન નાચે. કે હરિ હર નજ ગેર ગેર વિકસત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આ દુનિયામાં દુઃખ છે આબરૂદારને જેને હારા માણસથી હંગોળ, બાકી ફગદંડ ફરે વિફોડ. એવો તો ખંભે છે પછેડી ખીમરા. આહા.
પણ માવડી રાંદલ માતના, માવડી રાંદલ માતના ને ધીંગા દડવા ધામ ધામ માં કરે કરે ભક્તો ના કામ. એ વો તો સમરે આવીને શક્તિ. આહા, હવે હા, જહો. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથી તંગર તનકતે ભાણકે તળિય પર બાદાઈ હર ગાજત જંગલ પાકતે ડમરુ ડંકર પાક ટંકર શંકર તે કૈલાસ રે પરમેશ્વર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે. આહા.